આ શેરી હોય કે પછી આગળની શેરી હોય એ બહુ પાકી નથી ખબર, પણ આપણે અત્યારે લોકેશન ઉપર રાખી દીધી છે ગાડી. તો આપણે આ મેઇન રોડ છે અને અહીંયા જો આપણે સરદાર સાહેબનું પૂતળું છે, સરદાર વલ્લભભાઈ પટેલ. અને આ બધી અહીંયા જેટલા આપણે એરિયામાં આવ્યા ને ત્યાં નકરી સ્કૂલ જ છે, સ્કૂલ ને કોલેજ જ છે. મિત્રો જો આપણે આ શેરીમાં આવ્યા છે, જે આપણે ગાડી ખાલી કરવાની છે ને એ ત્યાં અત્યારે જો આપણે આ તાર રહ્યા ને, તાર લાગે અડે છે, એટલે આપણે અત્યારમાં ટ્રાન્સપોર્ટ વાળાને મોકલી દીધું છે કે ભાઈ આ રીતની પોઝિશન છે, ગાડી અહીંયા તો ઘરે નહીં, તો એની જવાબદારી નાખે તો આપણે નાખવી છે, નકર પછી કાંઈ નથી નાખવાનું થતું. એ આપણે ત્યાંથી ગાડી લાવ્યા છે, એટલે ત્યાં આપણે તારને એક જ તાર હતો, એટલે એવડો તો આપણે લાકડેથી ઊંચો કરીને અને ગાડી અહીંયા જુઓ લગાડી દીધી છે. અને આપણે ગાડી લગાડવામાં થોડુંક નુકસાન થયું છે. જુઓ આપણે આ બધો નાસ્તો આપણે લીધેલો હતો, અત્યારે જુઓ આપણે બિસ્કીટ. જો જેવો આપણે સાઈડલા જોતો હતો એવો મળી ગયો છે. અને આપણે આ મારવાડી ભાઈની દુકાન છે, અને આ જોવો એમની એસેસરીની દુકાન છે. બધે આપણે ગાડીઓને શણગારવાનું બધું અહીંયા મળે છે. હલો, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે સરદારજીની હોટલે હોઈ ગયા હતા અને ત્યાંથી સવારે જો આપણે વહેલા 5 વાગ્યા નીકળ્યા હતા. એટલે અત્યારે જો આપણે જ્યાં ખાલી કરવાનું છે ને ત્યાં અત્યારે જો આપણે ગાડી પહોંચાડી દીધી છે. અને અત્યારે વાગ્યા છે સવારના 7. એટલે અત્યારે જો આપણે અહીંયા જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં અત્યારે આપણે આવી ગયા છે. અને આપણે આ શેરીમાં અંદર જવાનું છે. આ શેરી હોય કે પછી આગળની શેરી હોય એ બહુ પાકી નથી ખબર, પણ આપણે અત્યારે લોકેશન ઉપર રાખી દીધી છે ગાડી. અને આપણને જે આ નિશાળ રહ્યો ને, આ નિશાળનું લોકેશન નાખ્યું હતું. એટલે આપણે અત્યારે જો અહીંયા સાઈડમાં જગ્યા હતી ને એટલે અહીંયા રોડ ઉપર રાખી દીધી છે. અને સામે મેઇન રોડ એ આપણે સામે છે, જો ગાડી પડી ને એ મેઇન રોડ છે, ત્યાંથી આપણે અંદર આવ્યા છે. એટલે હવે આપણે જોવી આપણે ક્યાં ગાડી લગાડવાની છે, કેમ કે અત્યારમાં બીજે કોઈ આવ્યું નથી, પણ આપણે જે લોકેશનને કીધું ને એ લોકેશન ઉપર આપણે આવતા રહ્યા છે. એટલે હવે જોવી હવે ક્યારે પાલટીની આવે છે, પછી આપણને ખબર પડે કે ભાઈ ગાડી ક્યાં લગાડવાની છે. અને આવડી જો કોલેજ છે, હાઈસ્કૂલ, ત્યાંનું આપણને લોકેશન નાખ્યું હતું. એટલે હવે આપણે પાલટી આવે એની રાહ જોવી.
હવે મિત્રો, આપણે જુઓ ગાડીએથી આવ્યા છે રોડ ઉપર. એટલે અત્યારે આપણે ચા પાણી પીવા આપણે અહીંયા આવ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ચોકમાં ઊભા છે. જો આપણે આ મેન રોડ છે અને અહીંયા જુઓ આપણે સરદાર સાહેબનું પૂતળું છે, સરદાર વલ્લભભાઈ પટેલ. અને આ બધી અહીંયા જેટલા આપણે એરિયામાં આવ્યા ને ત્યાં નકરી સ્કૂલ જ છે, સ્કૂલ ને કોલેજ જ છે. અને આપણે અહીંયા આંધ્રામાં જુઓ સવાર સવારમાં નાસ્તામાં રહ્યું ને એ બધું આપણે વડા ને એવું હોય છે. તો આપણે ત્યાં જલેબી ગાંઠિયા ને એવું હોય અને અહીંયા આપણે વડા હોય અને સવાર સવારમાં ઇડલી સંભાર. અને આપણી ગાડી જો સામે પડી છે. આપણે આટો મારવા ગયા ને તો આપણે આ શેરીમાં બિલ્ડિંગ બને છે. બિલ્ડિંગ એટલે નિશાળ બને છે. એ નિશાળમાં ગાડી ખાલી કરવાની છે. તો આ શેરી રહીને આ શેરીમાં ગાડી આપણે અંદર નાખવાની છે. પણ આપણે જોઈને આવ્યા ને તો ઉપર તાર ને એવું વડે છે. જે ઓલી રિક્ષા પડી ને ત્યાં બિલ્ડિંગ બને છે. એટલે આપણે ત્યાં ગાડી ખાલી કરવાની છે. એટલે હવે ત્યાં વેપારી આવે ને પછી આપણને ખબર પડે કે શું કરવાનું એ. હવે એની આપણે રાહ જોવી. હવે મિત્રો જો આપણે આ શેરીમાં આવ્યા છે, જે આપણે ગાડી ખાલી કરવાની છે ને એ ત્યાં અત્યારે જુઓ આપણે આ તાર રહ્યા ને એ તાર લાગે ટડે છે. એટલે આપણે અત્યારમાં ટ્રાન્સપોર્ટવાળાને મોકલી દીધું છે કે ભાઈ આ રીતની પોઝિશન છે, ગાડી અહીંયા તો ગરે નહીં, તો એની જવાબદારી નાખીએ તો આપણે નાખવી છે, નકર પછી કાંઈ નથી નાખવાની થતી. જો અહીંયા આપણે મેન તાર રહ્યા ને એ અડે છે અને આપણે આમાં ગાડી ખાલી કરવાની છે. જુઓ તમે, આ બિલ્ડિંગમાં ખાલી કરવાની છે, એટલે કોલેજ બને છે આ. અને અહીંયા સામે જુઓ નિસાઈડ છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટવાળા કહે એ પ્રમાણે કરશું, કેમ કે અહીંની પાર્ટી તો એમ કહે કે ભાઈ તમે નાખો, હવે કાંઈક થાય તો પછી જવાબદારી રહી એ લે તો આપણે નાખવાની રહે, નકર કાંઈ નાખવાની ન થાય, નકર રોડ ઉપર જ ગાડી ખાલી કરાવી નાખશું. જોવી હવે પાર્ટી આવે પછી આપણને ખબર પડે. હવે મિત્રો આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ ગાડી લગાડી દીધી છે અને પાલટી આવી ગઈ હતી. એટલે પાલટીએ પછી આપણે જે બીજો રસ્તો રહ્યો ને એ બીજા રસ્તેથી આપણે ગાડી અંદર નાખી છે. એટલે બીજો રસ્તો એવો જ હતો, પણ ત્યાં તાર ને એવું કાંઈ નહોતું નડતું. એટલે આ જે પાછળનો રસ્તો રહ્યો ને એ આપણે ત્યાંથી ગાડી લાવ્યા છે. એટલે ત્યાં આપણે તાર ને એક જ તાર હતો, એટલે એવડો તો આપણે લાકડાથી ઊંચો કરીને અને ગાડી અહીંયા જુઓ લગાડી દીધી છે. અને આપણે ગાડી લગાડવામાં થોડુંક નુકસાન થયું છે. આપણે જુઓ અહીંયા એક સાઈડ ગ્લાસ તૂટી ગયો છે.
જો આપણે સાઈડ ગ્લાસ રહ્યો ને એ તૂટી ગયો છે, એક મોટો રહ્યો એ. એમાં એવું હતું કે ઓલા પણ આગળ ઝાડવું હતું, એ ઝાડવું રહ્યું ને એ આપણે અહીંયા ભરાણું એટલે કાટ રહ્યો ને એ તોડી નાખ્યો છે. જો એનો આપણે લાગેલું છે પોતાનામાં, કેમ કે આવું ફીસો ફીસ ગાડી આવી ને એના હિસાબે કાટ તૂટી ગયો. અને અત્યારે જો આપણે અહીંયા ખાલી કરવાની છે અને આપણે તાલપત્રી જો વાંહે ઊંચી કરી નાખી છે. અને હવે જો બધા મજૂર મથે, એટલે હવે થોડીક વારમાં ખાલી કરવાનું ચાલુ કરશે. જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેમ કે 11 વાગે જે આપણી ગાડી લાગી છે. હવે વધીને હાઈન તો પડી જ ગઈ છે, કેમ કે આપણે લાદી આગળ મોટી છે એટલે મોટી લાદીમાં ઉતારવામાં વાર લાગે થોડીક. એટલે હવે જોઈએ હવે કેટલી વાર લાગે છે. અને આપણે જોવો આ બિલ્ડિંગમાં ખાલી કરી છે, આ સ્કૂલ બને છે, કોલેજ છે. જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જુઓ 1 વાગી ગયો છે અને અત્યારે જુઓ અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે જે આપણે નાની લાદી હતી ને એ બધી ખાલી થઈ ગઈ છે અને હવે ખાલી આપણે મોટી લાદી રહી છે બાકી. એટલે વધીને હવે 2 કલાકમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે અત્યારે તો મજૂર રહી ગયા છે જમવા, કેમ કે 1 વાગી ગયો છે એટલે અત્યારે બધા જમવા બેઠા છે. જમીન પછી ગાડી ખાલી કરશે. અને આપણે અત્યારે જુઓ નવરા બેઠા હતા, આપણે જો નાસ્તો ગાડીમાં પડ્યો હતો એટલે અત્યારે જો નાસ્તો કરી છે. જુઓ આપણે આ બધો નાસ્તો આપણે લીધેલો હતો. અત્યારે જુઓ આપણે બિસ્કિટ અને આ અહીંયા અત્યારે ચા વેચવા આવ્યો હતો. એટલે અત્યારે જો અહીંયા ચા વાળો હતો એ વહી ગયો છે. એટલે અત્યારે જુઓ આપણે ફાફડી પડી છે, એટલે ફાફડીને ચા આપણે ખાઈ લઈ, ફાફડીને ચા. અને પછી આપણે ગાડી કેટલી વારમાં ખાલી થઈ છે એ જોવી હવે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરી દેજો. અને આપણે આ ભરવાનો આડાવરા બધે ફોન કર્યા છે, ટ્રાન્સપોર્ટે હૈદરાબાદે કર્યો છે અને આમ નિઝામાબાદ, કરીમનગર ને બધે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કર્યા છે. એટલે અત્યારે વરસાદના હિસાબે બધે માલ શોર્ટેજ છે, એટલે અત્યારે ક્યાંય આપણને કીધું નથી કે માલ રેડી પડ્યો છે એમ. હવે જોવી હવે ખાલી બાલી થઈ જાય પછી આપણે કંઈક ફોન કરશું, કેમ કે અહીંથી આપણે હવે જવાનો ચાન્સ આપણે નિઝામાબાદ કે એ બાજુ જવાનું થઈ છે, કેમ કે હૈદરાબાદ અહીંથી આપણે 150 કિલોમીટર રહે બાકી. એટલે હવે જોવી હવે ક્યાં આપણે ભરવાનું નક્કી થાય છે, કેમ કે આપણે 4-5 જગ્યાએ ફોન કર્યા છે. હવે કોણ આપણને કહે ભાઈ ક્યાં માલ રેડી પડ્યો છે. હવે જોવી હવે અને ક્યાં લગનમાં આપણે ગાડી ખાલી થઈ જાય અને કાં ભરવાનું કાંઈ નક્કી થઈ જાય. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે આપણી ગાડી ખાલી થાય છે.
મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે જુઓ આપણે કામારેડી સિટીમાં હિલા જાય છે. એટલે સિટી બહુ મોટું નથી, નાનું એવું જ સિટી છે. એટલે હવે પહેલાં આપણે બહાર નીકળી જાય અને સીધા આપણે પહેલાં હાઈવે ઉપર આવેલા જાય. હવે મિત્રો, આપણે જુઓ કામારેડી બહાર નીકળી ગયા છે અને હવે જુઓ સીધો આપણને હાઈવે ભેગો થઈ ગયો છે. આપણે હૈદરાબાદ નાગપુર હાઈવે આવી ગયો. એટલે અહીંથી હવે આપણે ખાલી સાઈડ ટર્ન મારી દઈ અને આ બ્રિજનું કામ ચાલુ છે, એટલે ડ્રાઈવર જન જ છે જે આપણે મેન હાઈવે રહ્યો ને ત્યાં જ તે. જો આ બ્રિજનું કામ ચાલુ છે. એટલે હવે આપણે હાયલા જઈએ આગળ અને ક્યાંક હોટલે ઊભા રહી અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી ક્યાંક. આપણે બપોરે તો કર્યા હતા, પણ અમુક એમ કીધું કે ભાઈ ખાલી કરીને ફોન કરો. એટલે હવે આપણે હાયલા જાય ને ક્યાંક હોટલે ઊભા રહી, ત્યાં જઈને પછી આપણે ફોન કરી. હવે મિત્રો, આપણે જુઓ કામારેડી પાસ કરીને જે ટોલ નાકું આવે ને એ ટોલ નાકા વટીને પછી આપણે આ પાર્કિંગ આવે છે જે આપણે ખટારાવાળાનું. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે અને અહીંથી નિઝામાબાદ રહ્યું છે 20 કિલોમીટર. એટલે આપણે કામારેડી નિઝામાબાદ વચ્ચે આપણે ગાડી ઊભી રાખી છે. એટલે અહીંયા જુઓ અત્યારે બધું પેર પાર્ટની એની બધી દુકાનો છે. એટલે હવે આપણે આ સાઈડ ક્લાસ જે ફૂટો છે ને એ આપણે નાખી દઈ. એટલે પહેલાં પૂછતા આવી. આપણે જુઓ ખાલી કરવા ગયા ત્યાં આપણે સાઈડ ક્લાસ ફૂટી ગયો હતો. એટલે હવે સામે જનરલ સ્ટોર છે, એટલે ત્યાં આપણે નખાવી દઈ કાચ. અને આ આપણે જોવો અહીંયા ખટારાનું જ બધું કામ થાય છે, ગ્રીસ ને એવું ફોડવાનું, યુ બોલ ને એવું બધું. અને આ હોટલ વતન છે આપણે, જોવો તમે.
આપણે બિહારી હોટલ છે, એટલે સામે આપણે પેરપટવાળાની દુકાન છે, એટલે ત્યાં હાલ્યા જાય તો મળે તો આપણે સાઈડ ગ્લાસ. મિત્રો, આપણને જુઓ સાઈડ ગ્લાસ મળી ગયો છે. એટલે હવે આપણે સાઈડ ગ્લાસ લઈ લઈ અને આપણે જેવો જેવો જોતો હતો એવો જ મળી ગયો છે. જોવો તમે, જો જેવો આપણે સાઈડ ગ્લાસ જોતો હતો એવો મળી ગયો છે. અને આપણે આ મારવાડી ભાઈની દુકાન છે અને આ જોવો એમની એસેસરીની દુકાન છે. બધે આપણે ગાડીઓને શણગારવાનું બધું અહીંયા મળે છે. એટલે હવે આપણે સાઈડ ગ્લાસને એવું ફિટ કરાવી લઈ અને પછી આપણે નીકળી અહીંથી. આ જુઓ તમે હોટલનો આવડો આ દુકાનનો વ્યૂ, સીસીટીવી કેમેરા વતન છે. હવે મિત્રો, આપણે જુઓ સાઈડ ગ્લાસ ફિટ કરી નાખ્યો છે કમ્પ્લીટ. જુઓ આપણે બે સાઈડ ગ્લાસ, કેમ કે સાઈડ ગ્લાસ એ આ મોટો ન હોય એટલે ગાડી હાંકવાની મજા ન આવે, કેમ કે આપણે ટેવ પડી ગઈ હોય મોટા સાઈડ ગ્લાસની, એટલે આપણે બે બાજુ મોટો સાઈડ ગ્લાસ જ રાખીએ છીએ. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કરી, કેમ કે આપણને ખાલી થઈ જાય પછી કીધું હતું કે ભાઈ ખાલી થઈ જાય એટલે ફોન કરો કે ભાઈ ક્યાંનો માલ છે, શું છે એ. આપણે 4-5 જગ્યાએ ફોન કર્યા છે પણ હજી સુધી કાંઈ નક્કી થયું નથી. એટલે હવે આપણે પાછો ફોન કરી જોઈએ કે ભાઈ શું પોઝિશન છે, નકર પછી આપણે ઉતરતા કિલોમીટરમાં મહારાષ્ટ્રમાં હેલું જવાનું રહેશે. એટલે જોવી, કેમ કે અત્યારે મંદી આવી ગઈ છે ફૂલ, કેમ કે બબે 5-5 દીથી ખટારા પડ્યા છે બધી જગ્યાએ. એટલે હવે આપણે જોવી કે ભાઈ શું પોઝિશન છે, કેમ કે બધી જગ્યાએ આપણે ફોન કર્યા 4-5 જગ્યાએ, ક્યાંય માલ બોલતો નથી. એટલે હવે આપણે રાહ જોવી કે ભાઈ આપણે કે મેળ આવી જાય તો ઠીક છે, નકર પછી આપણે મહારાષ્ટ્રમાં ઉતરતા કિલોમીટર કરશું. એટલે હવે આપણે રાહ જોવી ઘડીક વાર અને ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરી જોઈ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન આવે પછી આપણને ખબર પડે. એટલે હવે જોવી હવે ક્યારે ફોન આવે છે, પછી આપણને કંઈક નક્કી કરી. તો મિત્રો, આપણે જુઓ હોટલે ચા પાણી પીવા ઉતર્યા છે અને અત્યારે જુઓ આપણે અહીંયા ચા પીવી છે. ચા પાણી પી લઈ પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી, કેમ કે આપણે જે બે જગ્યાએ કર્યો હતો એનાથી જે ના પાડી કે કાંઈ છે નહીં. હવે બીજાને એવી રાહ જોવી, કેમ કે એનો ફોન વ્યસ્ત આવતો હતો. ત્યાં લગનમાં મેં કીધું આપણે ચા પી લઈ, ત્યાં કાંઈક આપણે નેઠો થઈ જાય. અને અત્યારે જોવો આપણે અહીંયા ગાડીઓ બધી અહીંયા જ ઊભી રહે, બધી જોવો ગાડીઓનું કામ કરાવે છે. આપણે બિહારી ધાબો છે આપણે નિઝામાબાદ પહેલાં. એટલે હવે આપણે ચા પાણી પી લઈ પછી કંઈક આપણે નક્કી થઈ જાય, નગર પછી હાલ્યા જાય મહારાષ્ટ્રમાં.
હવે મિત્રો, આપણે જોવો ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો હતો, પણ ટ્રાન્સપોર્ટ વાળાએ કઈ કીધું નહીં કે ભાઈ જે માલ કઈ બોલતો નથી. એટલે આપણે અત્યારે જોવો નિઝામાબાદ આવતા રહ્યા છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા રાખી દીધી છે સાઈડમાં નિઝામાબાદ આગળ બાયપાસમાં. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સાંજના વાગ્યા છે આપણે 8:30. એટલે અત્યારે જોવો આપણે અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને આપણે આ નિઝામાબાદ બાયપાસમાં ઊભા છે. એટલે હવે આપણે અહીંયા જ રોકાવાનું છે. એટલે આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.